મોરબીમાં બુકાનીધારી શખ્સ વિદ્યાર્થીનીને ધોકા વડે માર મારીને થયો ફરાર, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. રાજ્યમાં સબ સલામતના દાવાનો પડકારતી એક ઘટના મોરબીમાંથી સામે આવી છે, જેમાં મોરબીના બાપા સીતારામ ચોક પાસે અજાણ્યા બુકાનીધારી શખ્સે એક વિદ્યાર્થીની પર હુમલો કર્યો હતો. વહેલી સવારે કિશોરી શાળાએ જઈ રહી હતી ત્યારે અચાનક જ આ શખ્સ આવી પહોંચ્યો હતો. વિદ્યાર્થીને ધોકા વડે માર માર્યો હતો અને વિદ્યાર્થીને માર મારીને આ શખ્સ ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં વિદ્યાર્થીનીને સામાન્ય ઈજા પહોંચી હતી. તેને સારવાર અર્થે મોરબી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, ત્યારે પોલીસે આ સીસીટીવીના આધારે શખ્સની તપાસ હાથ ધરી છે, તો બીજી તરફ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પોલીસે આ ફરાર શખ્સને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.